પંચમહાલ જિલ્લાના શિવાલયો શિવરાત્રીના દિવસે હર હર મહાદેવના નાંદથી ગુંજી ઉઠ્યા હતા. જ્યારે મરડેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર ખાતે દર્શનાર્થે ભક્તોની સવારથી ભીડ જોવાઈ મળી હતી. દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા ભક્તોની લાંબી લાઇન લાગી હતી. સ્વયંભૂ મરડેશ્વર મહાદેવનું શિવલિંગ શિવરાત્રીની રાત્રિએ ચોખાના દાણા જેટલું વધતું હોવાની લોકમાન્યતા પણ છે. પંચમહાલ જિલ્લાના શિવાલયો શિવરાત્રીના દિવસે બમ બમ ભોલેના નાંદથી ગુંજી ઉઠ્યા હતા. જિલ્લાના વિવિધ શિવાલયોમાં ભક્તોની ભીડ દર્શન માટે જોવા મળી હતી. જ્યારે મરડેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર ખાતે શિવરાત્રીના દિવસે દર્શનનો વિશેષ મહિમા રહેલો છે. વહેલી સવારથી જ મંદિરનું પરિસર બમ બમ ભોલેના નાંદથી ગુંજી ઉઠ્યું હતું. અહીં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી 8 ફૂટ પહોળા અને 8 ફૂટ ઊંચાઈ ધરાવતા સ્વયંભૂ શિવલિંગ મરડેશ્વર મહાદેવના ભવ્ય શિવલિંગના દર્શન કરી ધન્ય થયા હતા. સ્વયંભૂ પ્રાચીન શિવલિંગ હોઈ અહીં દર્શન કરવાથી જ્યોતિર્લિંગના દર્શન જેટલું જ પુણ્ય મળતું હોઈ દર્શનાર્થીઓ દર્શન કરી પુણ્ય પ્રાપ્ત કરે છે. ચમત્કારિક શિવલિંગ સ્વયં શંકર ભગવાનની પ્રતીતિ કરાવે છે. મંદિર ખાતે પરંપરા મુજબ ભવ્ય મેળો પણ ભરાયો હતો. અહીં દર્શનાર્થે આવેલા ભક્તોએ મરડેશ્વર મહાદેવના દર્શન કરવા સાથે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ સહિત મેળાની મોજ પણ માણી હતી. દેવાધિદેવ મરડેશ્વર મહાદેવનું આ શિવલિંગ શિવરાત્રીની રાત્રિએ ચોખાના દાણા જેટલું વધતું હોવાની લોકમાન્યતા પણ છે. મંદિર ખાતે બ્રહ્માકુમારી દ્વારા આધ્યાત્મિક પ્રદર્શન રાખવામાં આવેલ હતું. તેમાં સાચી શાંતિ કઈ રીતે મળે, વ્યસન મુક્તિ માટેના સંદેશો જન જન સુધી પહોંચાડી રહ્યા હતા. મોટી સંખ્યામાં શિવભક્તોએ આ પ્રદર્શન નિહાળેલ અને અમુકે તમાકુ અને દારૂ જેવા વ્યસન અહીં છોડીને ગયા હતા. જ્યારે જિલ્લામાં આવેલા વિવિધ શિવાલયોમાં દર્શન કરવા માટે ભક્તોનો પ્રવાહ દિવસ દરમિયાન શરૂ રહ્યો હતો.
આજના પવિત્ર મહાશિવરાત્રિના દિવસે મરડેશ્વર મંદિરે ભક્તોની ભીડ જે જોવા મળી છે, એનું મહત્ત્વ એવું છે કે દર શિવરાત્રિએ આ મરડેશ્વરનું જે શિવલિંગ છે, એક ચોખા જેટલું વધારો થઈ રહ્યો છે. એ આસ્થાનું કેન્દ્ર છે અને એ આસ્થાને કારણે શહેરા તાલુકો તેમજ પંચમહાલ જિલ્લો, દાહોદ અને મહીસાગર જિલ્લાના તમામ શિવ ભક્તો આ મંદિરના દર્શન કરવા આવે છે અને મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જામતી હોય છે. અહીંયા જે કોઈ લોકો શિવ મંદિરે પોતાની મનોકામના માટેની જે બાધાઓ રાખે છે, માનતાઓ રાખે છે, જે પણ આસ્થાઓ રાખે છે, જે ભગવાન પરિપૂર્ણ કરે છે તેવું લોકવાયકા છે. અને આ શિવલિંગ મરડિયા પથ્થરમાંથી બનેલો છે અને મરડિયા પથ્થરના કારણે ત્યાં ઋષિમુનિઓએ તેનું પૂજન કરેલું અને પૂજન કર્યા બાદ આ શિવલિંગ વર્ષે વર્ષ ચોખા જેટલું વધી રહ્યું છે.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. आज विश्व में सबसे बड़ा दिन शिवरात्रि का, महाशंकर भगवान का बड़ा दिन। और यहाँ गुजरात में पंचमहाल जिले में महामरडेश्वर महादेव विराजमान है। बहुत बड़े लिंग हैं जिनको दुनिया देखने के लिए दूर दूर से आती है और एक यहाँ इनके दर्शन करने से मनोकामनाएं पूर्ण होती हैं। जिस बहन भाई को अपने सौभाग्य प्राप्त करना हो, वो आकर के दर्शन करें। और बहुत जनता आई हुई है, खूब लहर चहल, चारों तरफ फल फराद की दुकानें उकानें लगी हुई हैं, सब ऐसा चल रहा है।